સુરતમાં બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ડાયમંડ હોસ્પિટલમાં પ્રસૂતા મહિલાઓની પ્રસૂતિ એટલે કે નોર્મલ પ્રસૂતિ અને સિઝેરિયન પ્રસૂતિ ફ્રીમાં કરવામાં આવશે. ત્યારે સગર્ભા મહિલાઓ બાવીસ જાન્યુઆરીએ બાળકોની જન્મ કરાવવા માટે એડવાન્સમાં બુકિંગ કરી રહ્યા છે. આ સાથે જ હોસ્પિટલમાં અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ દિવસે થતા કાર્યો શુભ ગણવામાં આવશે, જે અનુસંધાને સુરતમાં સગર્ભા બહેનો પણ આ ઉજવણીમાં સામેલ થવા બાવીસ જાન્યુઆરીએ પોતાના બાળકનો જન્મ થાય તે માટે બુકિંગ કરાવી રહી છે. સુરતમાં ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં આ ઐતિહાસિક દિવસને યાદગાર બનાવવા માટે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આવતા તમામ પ્રસૂતા મહિલાઓની પ્રસૂતિ એટલે કે નોર્મલ પ્રસૂતિ અને સિઝેરિયન પ્રસૂતિ ફ્રીમાં કરવામાં આવશે, જેની જાહેરાત ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા આ દિવસે પ્રસૂતિનું કોઈપણ બિલ લેવામાં આવશે નહીં તેવું જાહેર કર્યું છે. હોસ્પિટલના doctor, nursing staff, paramedical staff, ટ્રસ્ટીગણ અને મેનેજમેન્ટમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે હોસ્પિટલમાં અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના સમયે મહાઆરતીનું આયોજન પણ કરાયું છે અને સમગ્ર હોસ્પિટલમાં બધા દર્દીઓ અને તેના સંબંધીઓને લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ડાયમંડ હોસ્પિટલમાં દર મહિને ચારસો જેટલી પ્રસૂતિ કરવામાં આવે છે, જેમાં નોર્મલ પ્રસૂતિનો ચાર્જ અઢારસો રૂપિયા અને દીકરીનો જન્મ થાય તો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, તેમજ સિઝેરિયન પ્રસૂતિનો ચાર્જ માત્ર પાંચ હજાર રૂપિયા જ છે. ડાયમંડ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન પણ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવે છે.
મારું નામ બંસી જીતેન્દ્ર ગવા છે. મારા હું અહીંયા ડાયમંડ હોસ્પિટલમાં જ જોબ કરું છું અને અત્યારે સમગ્ર ભારતમાં રામ ઉત્સવનો માહોલ દિવાળી જેવો છે. પાંચસો વર્ષ પછી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એના માટે મારી એ આમ તો ડિલિવરીની ડેટ અઠ્યાવીસ છે, પણ જન્મ મારા બાળકને યાદગાર માટે હું બાવીસ તારીખે હું સિઝેરિયન કરી મારું બાળકને હું યાદગાર દિવસ બનાવવા માગું છું અને આખા આખા લાઈફ ટાઈમ યાદ રહે કે મારું બાળક કંઈક મોટા દિવસે આવ્યું હતું. અને એમ બી અમારી હોસ્પિટલમાં બી આખો દિવાળી જેવો માહોલ છે અને એના માટે હું બાવીસ તારીખે સિઝેરિયન કરાવવા માગું છું. સિઝેરિયન કરીને હું મારા બાળકને એ દિવસે બહાર લાવવા માગું છું.
સમગ્ર ભારતની અંદર હિન્દુઓના પાંચસો વર્ષના સંઘર્ષ પછી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યાની અંદર લાખો હિન્દુઓના હૃદય સમ્રાટ અને પૂજનીય શ્રી રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આનો અનેરો આનંદ ઉત્સવ સમગ્ર ભારતની અંદર અત્યારે ઉજવાઈ રહ્યો છે. સ્વયંભૂ છે. ઘણી સંસ્થાઓ અલગ અલગ કાર્યક્રમો આપી રહી છે. અમે પણ શ્રી માતુબા માતુશ્રી રામુબા તેજાણી અને માતુશ્રી શાંતાબા વિરડિયા હોસ્પિટલ એટલે ડાયમંડ હોસ્પિટલના માધ્યમથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અમારા હોસ્પિટલના chairman Shri CPBhai Vanani, vice president Shri Mavjibhai, administration doctor Hareshbhai Paghada, આ તમામ લોકોના એક મિટિંગના નિર્ણય પછી બાવીસ તારીખે આ હોસ્પિટલની અંદર જે બહેનો પ્રસૂતિ માટે આવતી હોય છે એમને સંપૂર્ણપણે માફી આપવામાં આવશે અને સાથે સાથે લાડુનો પ્રસાદ પણ વહેંચવામાં આવશે. એ પછી સિઝેરિયન હોય કે નોર્મલ ડિલિવરી હોય, પણ આ દિવસે ડૉક્ટરના ડૉક્ટરો, પેરામેડિકલ સ્ટાફ, ત્રીજા વર્ગના કર્મચારીઓ, ચોથા વર્ગના કર્મચારીઓ બધા જ ઉત્સાહી છે અને આ દિવસે ઉત્સાહને ધ્યાનમાં રાખીને આ હોસ્પિટલની અંદર લાઇટિંગ સાથેનું ડેકોરેશન પણ કરી અને ખૂબ ભવ્યતાથી અને તે દિવસે આરતી પણ રામજીની કરીને ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. અમે આપના માધ્યમથી તમામ જનતાને, કારણ કે આ હોસ્પિટલની અંદર દર મહિને ચારસો કરતાં વધારે ડિલિવરીઓ થતી હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં આ હોસ્પિટલની અંદર આરોગ્ય સેવાનો લાભ લોકો લઈ રહ્યા છે, તો અમને વિનંતી કરીએ છીએ કે રામજીના આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને અમે જે આપને નમ્ર અપીલ કરીએ છીએ કે આ હોસ્પિટલની અંદર તે દિવસે આપના બાળકનો, આપણી બાળકીનો જન્મ થાય એની માટે અમે પધારો અને રામજીના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની સાથે આપના પણ બાળકનો જન્મ અમારી હોસ્પિટલમાં થાય એ અમને ખૂબ ખુશીને આનંદ થશે. જાહેર જનતા માટે મેસેજ સોશિયલ મીડિયાના મારફતેથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી અમે આની જાણકારી આજથી આપવાનું ચાલુ કર્યું છે. આજે અમે પ્રેસ નોટના માધ્યમથી અને સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ બનાવીને સમગ્ર જનતાને આની જાણકારી થાય એની માટે અમે પ્રયત્ન કરવાના છીએ. અને આ દિવસે ખાસ તો ફક્ત હિન્દુઓ માટે નહીં પણ સમગ્ર સર્વધર્મ ભાવનાને ધ્યાનમાં રાખીને સમગ્ર જ્ઞાતિના લોકો આ સ્કીમનો લાભ લઈ શકશે.
Bureau report, S twenty four news, Surat.